એક તરફ ભાજપ લોકસભાની ચૂંટણી માટે નેતાઓ પાસે રાજીનામા પડાવી ભાજપમાં ખેંચી રહી છે, સંગઠનને મજબૂત કરવાનો દાવો કરી રહી છે ને બીજી બાજુ ભાજપની મહત્વની બેઠકમાં ભાજપના જ પ્રભારી મંત્રીને ભૂલી રહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના દિનેશ હોલમાં ભાજપની બૃહદ બેઠક આજે યોજાઈ હતી. સીઆર પાટીલની અધ્યક્ષતામાં ચૂંટણીના રોડમેપ અંગે તેમાં ચર્ચા કરવામાં આવી હતી. પણ આ બેઠકમાં મહત્વની અને રાજકીય હાસ્યાસ્પદ એક એવી ઘટના બની કે સંગઠનના નામે વાહવાહી લૂંટતી આ ભાજપ સરકાર પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલને બોલાવવાનું જ ભૂલી ગઈ, જે ચર્ચાનો વિષય બન્યો. હકીકતે પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલને સૂચના જ આપવામાં નહોતી આવી અને છેલ્લી ઘડીએ પ્રભારી મંત્રી rushikesh patel દોડી આવ્યા હતા. જો કે ઋષિકેશ પટેલને ભૂલી જવા મામલે સાંસદ કિરીટ સોલંકીએ ઘટના પર ઢાંક પીછોડો પણ કર્યો અને કહ્યું કે અમારા કાર્યકરને કોઈ પણ સમયે બોલાવવામાં આવે અને તે હાજર રહે છે. વધુમાં શું કહ્યું તે સાંભળો.
જે પ્રભારી મંત્રી છે તેમને જ ભૂલાઈ ગયા છે, તેમને છેલ્લા સમયે આમંત્રણ આપવામાં આવ્યું છે, તેઓ નારાજ થયા. શું કહેશો, કોના દ્વારા?
કોઈ નારાજગી હોતી જ નથી અમારી પાર્ટીમાં. અમારી પાર્ટીમાં ગમે તે સમયે બોલાવવામાં આવે, દરેક વ્યક્તિ એક કાર્યકરની હેસિયતથી કાર્ય કરતો હોય છે. ત્યારે આ પ્રકારની વસ્તુઓ મને લાગે છે બેબુનિયાદ છે.
ત્યારે આ ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભાજપ હાસ્યાસ્પદ બની છે. સંગઠનને લઈને કેટલાક સવાલો ઊભા થયા છે. ત્યારે આ મામલે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.